નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના.
January એકવીસ. દિવસની શરૂઆત આભાર માનવાથી કરો. તમને અઢળક આશીર્વાદ મળેલા છે અને મારા આશીર્વાદ તમારા પર આખોય વખત વરસ્યા કરે છે તેનો પ્રતીતિપૂર્વક અનુભવ કરો. ગઈકાલે તમે કેટલા કૃતજ્ઞતા વિહોણા હતા તે વાત જવા દો. મહત્ત્વની વાત એ છે કે આજે અત્યારે તમારું શું વલણ છે. ભૂતકાળને પાછળ છોડી દો. ભૂતકાળની ભૂલો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં સમય ન બગાડો. માત્ર એમાંથી પાઠ શીખી લો અને પછી આગળ ચાલો અને જીવનનો આનંદ માણો અને એ દરમિયાન દરેકે દરેક બાબત માટે સતત આભાર માનતા રહો. તમે જ્યારે કૃતજ્ઞ હો છો અને જીવનની સઘળી શુભ બાબતોની કદર કરતા હો છો ત્યારે તમારી અંદર અને તમારી દ્વારા પ્રેમ મુક્તપણે વહેવા લાગે છે. માત્ર તમે જ્યારે આભાર માનવાનું અને મારી બક્ષેલી સારી ને સુસંપૂર્ણ ભેટોની કદર કરવાનું ભૂલી જાઓ છો ત્યારે જ તમે સૂકા ને બરડ થઈ જાઓ છો. તમે જાતની ફિકર કરવા લાગો છો અને તમારા માનવ બંધુઓની કાળજી કરતા અટકી જાઓ છો. આ અયોગ્ય વલણને બદલવાનો સૌથી ઝડપી માર્ગ છે બીજાઓને માટે વિચારવાનું શરૂ કરી દેવાનો અને સમગ્ર માટે જીવવાનો અને અર્પવાનો. તમને જણાશે કે જાત અને જાત માટેની ચિંતા તો ક્યાંય પાછળ ઓગળીને નહિવત થઈ ગઈ છે. તો આ અત્યારે જ કેમ ન કરો?
આપનો આજનો દિવસ શુભ રહે.